જય હિન્દ, વંદે માતરમ. મારા વાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે આપણે આવી ગયા છીએ સૌથી વધારે બોલાતા વાક્ય. આ ટેબલ ઉપરથી તમે કરોડો વાક્ય બોલતા થઈ જશો, પણ એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે આપણે આવી ગયા છીએ ઈચ્છા, ડિઝાયર મીન્સ કે ઈચ્છાવાળા વાક્ય લઈને. ઈચ્છાવાળા વાક્ય લઈને આજે આપણે આવી ગયા છીએ. એમાં સૌથી વધારે વર્તમાન કાળ અને ભૂતકાળ. કોઈ કામ કરવાની ઈચ્છા છે, કોઈ કામ કરવાની ઈચ્છા હતી, એટલે કે મારે કોઈ કામ કરવું છે, કોઈ કામ કરવું હતું, બરાબર. ભવિષ્યકાળનો બહુ રેર કેસમાં ઓછો ઉપયોગ થાય છે, એટલા માટે આપણે વર્તમાન કાળ અને ભૂતકાળ લઈને આવ્યા છે, કારણ કે આ બેના વાક્યો સૌથી વધારે બોલાય છે. ચાલો, વર્તમાન કાળ, ભૂતકાળ એ પહેલા આપણે બધા કર્તા છે ગુજરાતી જોઈ લઈએ આપણે. આઈ એટલે હું અને મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, ધે એટલે તેઓ, બે અથવા બે કરતા વધારે હોય બહુવચન, બહુ મીન્સ કે વધારે, હી એટલે તે, છોકરો પુરુષ માટે આવે, શી એટલે તેણી, છોકરી સ્ત્રી માટે આવે, અને એક વચન એટલે માત્ર એક જ. વર્તમાન કાળમાં શું આવે? Want અથવા Wants, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અને ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, V four I N G, V five S અથવા ઈએસ. આ ટેબલ ઉપરથી તમે કરોડો વાક્ય બનાવી શકો છો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મેં તમને લાસ્ટમાં મિક્સમાં વાક્ય પણ આપ્યા છે. ચાલો, કોઈ કામ કરવું છે, કોઈ કામ કરવું હતું. વર્તમાન કાળની વાત કરીએ તો આઈ, વી, you, they અને બહુવચન, એમાં શું આવે? Want, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચન, Wants, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અને ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, મારે આવવું છે એટલે કે મારે આવવાની ઈચ્છા છે. મારે આવવું છે એટલે કે મારે આવવાની ઈચ્છા છે, I want to come. મારે આવવું હતું એટલે કે મારે આવવાની ઈચ્છા હતી. મારે આવવું હતું, I wanted to come. We એટલે અમારે, આપણે, બરાબર. અમારે રોકાવું છે, We want to stay. અમારે રોકાવું હતું, We wanted to stay. બરાબર. યુ એટલે તું અથવા તમે.
તમારે જવું છે એટલે મીન્સ કે તમારે જવાની ઈચ્છા છે. મને ખબર છે તમારે જવાની ઈચ્છા છે. You want to go. તમારે જવાની ઈચ્છા હતી. You wanted to go. તેઓને મદદ કરવી છે એટલે કે તેઓને મદદ કરવાની ઈચ્છા છે. They want to help. તેઓને મદદ કરવાની ઈચ્છા હતી અથવા તેઓને મદદ કરવી હતી. They wanted to help. Paresh અને પાર્થને, ચાલો, ટપુ અને ગોગીને કામ કરવું છે. Tapu and Gogi want to sorry work. Tapu અને ગોગીને કામ કરવું છે. Tapu and Gogi want to work. Tapu અને ગોગીને કામ કરવું હતું. જો કામ કરવું હતું, Tapu and Gogi wanted to work. તેને લખવું છે એટલે કે તેને કોઈ કામ કરવું છે, તેને લખવું છે એટલે કે તેને લખવાની ઈચ્છા છે. આમાં શું આવે? ઈચ્છા છે. આમાં ઈચ્છા હતી. વર્તમાન કાળમાં હીમાં Wants આવે. He wants to write. તેને લખવું હતું. He wanted to write. તેણીને, અન્ય શબ્દ મજા આવે એડ કરી દો. તેણીને સફરજન ખાવું છે. She wants to eat an apple. તેણીને સફરજન ખાવું હતું. She wanted to eat an apple. પરેશને cricket રમવું છે. પરેશ એક જ હોય તો પરેશ એક વચન. Paresh wants to play cricket. પરેશને cricket રમવું હતું. Paresh wanted to play cricket. ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો આ ટેબલ ઉપરથી. I want to, મારે આવવું છે. I want to come. મારે રોકાવું છે. I want to stay. મારે જવું છે. I want to go. મારે મદદ કરવી છે. I want to help. મારે કામ કરવું છે. I want to work. મારે ક્રિકેટ રમવું છે. I want to play cricket. મારે ચા પીવી છે. I want to drink tea. મારે પતંગ ચગાવવી છે. I want to fly a kite. મારે પત્ર લખવો છે. I want to write a letter. મારે ગાડી ચલાવવી છે. I want to drive a car. મારે લખવું છે. I want to write. મારે ખાવું છે. I want to eat. મારે રમવું છે. I want to play. બરાબર. મારે રમવું હતું. I wanted to play. મારે ખાવું હતું. I wanted to eat. મારે લખવું હતું. I wanted to write. મારે કામ કરવું હતું. I wanted. ભૂતકાળમાં શું આવે? Wanted. I wanted to work. મારે મદદ કરવી હતી. I wanted to help. મારે જવું હતું. I wanted to go. મારે રોકાવું હતું. I wanted to stay. મારે આવવું હતું. I wanted to come. જો તો ખરા, વર્તમાન કાળ Want અથવા Wants ટુ પ્લસ મૂળ ક્રિયાપદ અને ભૂતકાળમાં વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ખેલ ખતમ, ખેલ ખતમ. ચાલો, બધા વાક્ય મિક્સમાં છે.
માત્ર ને માત્ર મારે તમને પૂછવું હતું. મારે એટલે આઈ, હતું ભૂતકાળમાં Wanted to plus મૂળ ક્રિયાપદ, પૂછવું એટલે આસ્ક અને તમને એટલે યુ. મારે તમને પૂછવું હતું, I wanted to ask you. મારે ભજીયા ખાવા છે. મારે ભજીયા ખાવા છે એટલે કે મારે ભજીયા ખાવાની ઈચ્છા છે. મારે મીન્સ કે આઈ. જો છે આમ હતું તો Wanted છે, વર્તમાન કાળમાં Want અથવા Wants, આઈમાં Want. I want to ખાવું એટલે ઈટ અને ભજીયા એટલે ફ્રીટર્સ. તેણીને ગીત ગાવું હતું. તેણી એટલે શી, ગાવું હતું ગાવાની ઈચ્છા હતી. Wanted to plus મૂળ ક્રિયાપદ, ગાવું એટલે સિંગ અને ગીત એટલે અ સોંગ. હું તમને એક વાક્ય આપીશ, તમે વર્તમાન કાળ અને ભૂતકાળ બેમાં કરી નાખજો. મારે કંઈક કહેવું છે. મારે મીન્સ કે આઈ, કહેવું છે વર્તમાન કાળમાં Want અથવા Wants, આઈમાં આવે Want. I want to, કહેવું એટલે સે અને કાંઈક, કાંઈક એટલે સમથિંગ. જો મારી પાસે કાંઈક છે, I have something. કાંઈક સમથિંગ, બધું જ એવરીથિંગ, કાંઈ નહીં નથિંગ, કંઈ પણ એનીથિંગ. તેણે નવી ગાડી ખરીદવી હતી. તેણે, છોકરા માટે હી આવે, છોકરી માટે શી આવે. તેણે છોકરા માટે હી, ખરીદવી હતી Wanted to plus મૂળ ક્રિયાપદ, ખરીદવું એટલે બાય. નવી ગાડી અ ન્યૂ કાર. બાય એટલે ખરીદવું અને પરચેસ એટલે પણ ખરીદવું, બરાબર? હકીકતમાં રિયલમાં આપણે મોંઘી વસ્તુ હોય અને કોકવાર ખરીદતા હોય તો અહીંયા પરચેસ આવે છે. મારે લેસન કરવું હતું, અહીંયા પરચેસ આવે, બાય કરતા પ્રિફર લાગે પરચેસ. મારે લેસન કરવું હતું, મારે મીન્સ કે આઈ, કરવું હતું Wanted to plus જો મૂળ ક્રિયાપદ ડુ એટલે કરવું, શું? લેસન એટલે હોમવર્ક. યાદ રાખજો, હોમવર્ક ક્રિયાપદ નથી, એ નાઉન છે. ડુ છે ને do એ સહાયકારક ક્રિયાપદ એટલે કે હેલ્પિંગ વર્બ પણ છે અને મેન વર્બ મુખ્ય ક્રિયાપદ પણ છે. મારે ગાડી ચલાવવી છે. મારે મીન્સ કે આઈ, ચલાવવી છે આઈમાં આવે મૂળ ક્રિયાપદ એટલે કે Want, વર્તમાન કાળ છે એટલા માટે. અહીંયા હતું તો Wanted. I want to, ચાલો, ડ્રાઈવ અ કાર. મારે તમને મળવું છે. મારે તમને મળવું છે, Want અથવા Wants, આઈમાં આવે Want to, મળવું એટલે મીટ ને તમને, તમને એટલે યુ, તમને એટલે યુ. તમે જોવો તો ખરા, માત્ર ને માત્ર દસથી બાર મિનિટમાં તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ચાલો જોઈએ આપણે હવે.
મારા પપ્પાને મારા પપ્પાને છાપું વાંચવું છે. મારા પપ્પાને છાપું વાંચવું છે. મારા પપ્પાને છાપું વાંચવું હતું. બરાબર? આ બંને વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ચૂક્યા છે. આ વીડિયો તમને કેવો લાગ્યો નીચે જરૂરથી કોમેન્ટ કરી નાખજો. લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા કોમેડી અંદાજમાં વીડિયો આવે છે. અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. હાઈ પોઈન્ટ આપવા માટે જે કોમેન્ટ સેક્શન છે એમાં તમને ત્રણ ટપકા જોવા મળશે કોમેન્ટ સેક્શનમાં. એમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો એટલે તમને નીચે હાઈપના પોઈન્ટ લખેલા હશે, છસો, સાતસો, આઠસો. એ તમે પોઈન્ટ મને આપી દેજો. ચાલો, તમારા માટે તનતોડ મહેનત કરીને આ ટેબલ ઉપરથી તમે કરોડો વાક્ય બનાવી શકો છો. મજા આવે એ ક્રિયાપદ લઈ લ્યો, મજા આવે ક્રિયાપદ લઈ લ્યો, મજા આવે એ ક્રિયાપદ લઈ લ્યો, મજા આવે કર્તા લઈ લ્યો, કરોડો વાક્ય બનાવી શકો છો. ચાલો મળીએ નવા વીડિયો સાથે ટૂંક સમયમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.